ભાભરના ઊંડાઈ ગામે યુવા મંડળ દ્વારા શ્રી ગણેશ મહોત્સવના 2024માં 10 વર્ષ પૂર્ણ થયા. શ્રી ગણેશ મહોત્સવની ઉજવણી ભાભર તાલુકાના ઊંડાઈ ગામે યુવા મંડળ ઊંડાઈ દ્વારા કરવામાં આવી. ગણપતિ દાદાની ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરાઈ હતી, જેમાં ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ બોળિયા, ગણપતિ બાપા આપણા એવા નાદથી ગણપતિ બાપાની સ્થાપના કરાઈ હતી. ગણેશ દુંદાળા સૌના દુઃખ હરનાર દેવ પણ માનવામાં આવે છે અને કોઈ પણ સારું કામ કરતા પહેલાં જેમનું પહેલું નામ લેવાય છે અને પછી શુભ કાર્યની શરૂઆત કરાય છે. એવા ગણપતિ મહોત્સવ નિમિત્તે ભાભર તાલુકાના ઊંડાઈ ગામે યુવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 10મા વર્ષે વિઘ્નહર્તા અને પ્રથમ પૂજનીય દેવ એવા ગણપતિ દાદાની ગરબા ભાવ સાથે સ્થાપના કરવામાં આવી હતી અને ગણપતિ દાદાની મૂર્તિનું પૂજન અર્ચન કરી ગણપતિ દાદાની મૂર્તિનું પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. 101 કિલોના મોતીચૂરના લાડુનો પ્રસાદ ધરાવીને હર્ષ ઉલ્લાસ સાથે ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી હતી.